હા ટીચર, આગળ શું પૂછવાનું છે?
દાદુ કહેવાય એમાં, ટીચર નો કહેવાય, દાદા જ કહેવાય એમાં. ચલો, પાંચ.
દાદુ, દાદુ,
હા. હા.
પાંચ નંબર.
આ વાલી લાઈટ.
આ વાળી લાઈન, ચલો લખો. Twenty two.
Twenty two, twenty teacher, twenty.
લે લખ, બાવીસ લખ.
આલી.
Two two.
Pencil ક્યાં ગઈ તારી?
આવી રહી.
ચલો ચલો ચલ સ્વરા.
કયો નંબર?
ચલો, છ નંબર.
છ.
સો books.
One twenty.
હું હું વાંચી તમને કહી દઈશ.
હા હા ચલો.
Dash shows all the
હા,
Two
blocks.
Double two.
two
B.
હા.
બે.
three.
Sir, સર.
નહીં, ટુ ટુ. એમાં હા.
સર, મને પેપર દેખાય છે.
સર નહીં, દાદુ કે નાના છે.
મને પેપર દેખાય છે.
હું પેપર હું શું કામ બતાવું?
મને પેપર દેખાય છે. બી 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 બી.
B B B.
કયા કયું ત્યાં બી કીધું?
છઠ્ઠું, છઠ્ઠામાં બી આવશે.
છઠ્ઠું. હા, બરાબર છે. તાર જોડે કઈ છે નહીં ને એવું? હવે ચલો, નવ.
લખો.
નવ.
Are different pictures as bright as એવું કંઈક છે.
C.
Two
કયું?
સી.
હા, તો હમણાં તો મેં કીધું હતું.
three
ચલો, તમારું કેટલે આવ્યું?
two three three.
હા, ચલો આગળ વધો.
અહીંયા લખવાનું આવે તો થ્રી. જોશો.
કઈ વાંધો નહીં, ચલો પૂછી નાખ. આપણે રબર ઘરનું જ છે. હો, પૂછી નાખો. ચલો ચલો, હવે સ્વરાબેન આગળ વધો. દસ.
દસ.
હા,
સી લેક્ચરર.
ઓકે, બરાબર છે. ચલો હવે થ્રી.
થ્રી.
હા, એ કલેક્શન ઓફ
पीछे करना पड़ेगा.
અત્યારે ઉધર ક્યાં છે?
વેબ. હા,
થ્રી.
અત્યારે ઉધર.
અહીંયા બધા ટુ અને ફોર આવે.
વેબસાઇટ એ.
ટુ, પેલા ટુ લખ.
એ એ.
કયાનું?
એ ત્રીજા.
ત્રીજાનો એ આવ્યો. અમારામાં જોઈ નથી લીધું ને?
ના.
હા, બોલો.
થોડું
ઓકે ઓકે, સરસ સરસ, મારો દીકરો ડાયો.
પછી ટુ ફાઈવ.
હવે હા, ટુ ફાઈવ, રેડી રેડી.
તમે આપો.
હાલો બેટા, આગળ વધો. ચલો આપણે હવે આઠ.
આઠ.
હા,
હવે વન
ને two six.
A A A
A five
Two six.
A A.
ચલો, એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં.
six.
હવે થ્રી. ચલો.
થ્રી પાછું.
હા, પાછું ઘડીક થાય પછી પૂછો.
વેબસાઇટ એ.
નહીં, હા, બરાબર છે, બરાબર.
એ.
હવે સેવન.
પછી one seven seventy two seven
Seven.
હા હા, ટુ સેવન.
Right right in the cat.
ચલો બેટા,
A B B B.
કયા નંબર, કયા નંબરનું?
સાત.
હા, બરાબર છે. હા, ઓકે ઓકે, કમ્પ્લીટ.
સાતમાં બે આવશે. એક વાર
two
સરસ.
મારો તો.
Two.
એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું.
Two.
પછી નથી આપણે એવું
મમ્મી લોકોને તો ખબર પડે ને
Two eight.
કર્યું, જે હોય જ ગણ.
Two eight.
હા, ટુ એટ. સ્વરા, હવે તને પૂછવામાં આવે છે નંબર નવ.
નવ. નવ પાછો.
યસ, વાહ વાહ વાહ, મારો દીકરો.
પછી ટુ.
નવ.
નાઇન.
હા.
હા,
નવમાં આવશે સી. નવમાં આવશે સી.
નવમાં.
સી.
હા, બરાબર. હા, હવે શું આવે? થ્રી જીરો, બરાબર?
થ્રી ઝીરો.
હા, ઓકે. ચલો, અહીં થર્ટી ટુ લખો. થ્રી ટુ. હવે જાતે લખજો હો.
થ્રી.
હા, પછી જે આવતું એ લખ. સ્વરા, હવે આપણે ત્રણ નંબર.
પાછો રેપસીટ એ.
હમ બધું તારું આડું આવે છે અમારા પેપર. આમ પેપર તારા નડે છે એમ કહું છું.
ફોર.
નહીં બેટા.
ટુ.
હા, ટુ. ચલો પાછળ.
Three four.
હા,
તું નીચે રાખ આગળ.
Three four.
Three three, double three આવે આમાં. ચલો, તેર નંબર.
Three.
તેર.
હમ
થ્રી.
બી.
પછી આગળ થ્રી ફોર.
તેરમાં બી આવશે.
Three four.
તેરમાં બી.
હા,
તેરમાં બી.
હમ તેરમાં નહીં, ખોટું. ચલો પા
બી. તેરમાં બી.
હા, બી. ઓકે ઓકે. હવે ચૌદમાં.
ચૌદ એ.
હમ વાંચ તો ખરી પેલા તું આખે આખું વાંચ, પ્રશ્ન વાંચ.
The quickly drawing decision the
હા, લખે તું આમ લખવામાં ધ્યાન રાખ.
contract contract of
પછી શું આવે? three.
Three five.
હા હા, બરાબર.
Melanics of
નીચે રાખ.
Three
હવે બાર નંબરનું વાંચ. ચલ સ્વરા.
bar
હા,
five. Three five પછી સિક્સ ફાઈવ.
નહીં, થ્રી સિક્સ.
ઓ,
હા
એ તો કીધું.
machines with strong air bar bar air can
હા, કયું કયું વાંચે? હા, અચ્છા. હવે બંધ કરી દે ને સ્વરા ફોન.
શું?